એકોતેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આજનો દિવસ સામાન્ય નથી. આજે ગ્રહોની સ્થિતિ એવી છે કે કેટલીક રાશિઓ માટે અચાનક ખુશખબર આવી શકે છે, તો કેટલીક રાશિઓને આજે થોડું સંભાળીને ચાલવાની જરૂર પડશે. તમારી રાશિ કઈ યાદીમાં છે? શુભ સમાચાર કે સાવધાન રહેવાની? આ વિડિયો અંત સુધી જરૂર જોજો, કારણ કે આજેનું રાશિફળ સીધું તમારા દૈનિક જીવનને અસર કરી શકે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે જાણીશું ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસનું દિવ્ય રાશિફળ. કઈ રાશિને પ્રગતિના સંકેત છે અને કઈ રાશિએ ધીરજ રાખવાની છે? ચાલો શરૂ કરીએ. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ નિર્ણયો લેવા માટે ઉત્તમ છે. ઘણા સમયથી તમે કોઈ કામ શરૂ કરવાની વિચારણા કરી રહ્યા હતા, પણ કદાચ આત્મવિશ્વાસની થોડી ખામી હતી. આજે ગ્રહોની સ્થિતિ તમને હિંમત આપશે. બીજા શું કહે છે તેની ચિંતા કર્યા વગર તમારા દિલ અને દિમાગ જે કહે તે કરો. આજનો નિર્ણય ભવિષ્યમાં ફાયદો આપશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો આજે કોઈ પોતાના માણસ માટે મદદરૂપ બનશે. કોઈ મિત્ર અથવા પરિવારનો સભ્ય મુશ્કેલીમાં હોઈ શકે છે અને તમારી સલાહ અથવા સહાય સહાય તેમના માટે ખૂબ જ મહત્વની સાબિત થઈ શકે છે. આજે કરેલી મદદ ભવિષ્યમાં સારા સંબંધોમાં ફેરવાશે. તુલા રાશિ. તુલા રાશિ માટે આજનો દિવસ લોકો સાથે જોડાવાનો છે. મીટિંગ, વાતચીત, નવા લોકો સાથે સંપર્ક, આ બધું તમારા માટે લાભદાયક રહેશે. આજે બનેલા નવા સંપર્કો ભવિષ્યમાં પ્રગતિનો રસ્તો ખોલી શકે છે. વૃશ્ચિક રાશિ.
આજે તમારી આર્થિક સ્થિતિમાં સુધારાના સંકેતો છે.
અટકેલું પૈસું મળી શકે છે અથવા કોઈ નવી કમાણીની તક મળી શકે છે. આજનો દિવસ પૈસા સંબંધિત ચિંતાઓને થોડું હળવું કરી શકે છે. meen rashi. meen રાશિના જાતકો માટે આજે પ્રવાસનો યોગ બની રહ્યો છે. આ પ્રવાસ કામનો પણ હોઈ શકે છે અથવા મનને તાજગી આપતો નાનો સફર પણ હોઈ શકે છે. સ્થાન પરિવર્તનથી તમને માનસિક શાંતિ મળશે. મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે સરકારી અથવા ઓફિશિયલ કામમાં પ્રગતિ થવાની શક્યતા છે. કોઈ દસ્તાવેજ, અરજી અથવા મંજૂરીની રાહ જોતા હોવ તો આજે સારા સમાચાર મળી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિ માશી માટે આજનો દિવસ નવી શરૂઆતનો સંકેત આપે છે. નવો વિચાર, નવો પ્રોજેક્ટ અથવા નવી દિશામાં લીધેલું પગલું ભવિષ્યમાં સફળતા લાવશે. આજે શરૂઆત કરવાથી ડરશો નહીં. હવે વાત વાત કરીએ એવી રાશિઓની જેમને આજે થોડું સાવધાન રહેવું જોઈએ.
વૃષભ રાશિ. આજે વ્યક્તિગત બાબતોમાં દરેક પર વિશ્વાસ ન કરવો. તમારી ખાનગી વાતો દરેક સાથે શેર કરવી યોગ્ય નહીં હોય. શાંતિથી અને સમજદારીથી વર્તો. ધન રાશિ. ધન રાશિના જાતકોને આજે બોલતા પહેલા વિચારવાની જરૂર છે. ખોટી રીતે કહેલી વાતથી ગેરસમજ ઊભી થઈ શકે છે. શાંત સ્વભાવ રાખશો તો દિવસ સરળ જશે. કન્યા રાશિ. આજે ઉતાવળમાં લેવાયેલા નિર્ણયો નુકસાન આપી શકે છે. કોઈ પણ મહત્વપૂર્ણ કામ પહેલા બે વાર વિચારજો. ધીરજ આજે તમારો સૌથી મોટો હથિયાર છે. કર્ક રાશિ. આર્થિક બાબતોમાં થોડું નિરાશા મળી શકે છે. જે અપેક્ષા રાખી હતી તે મુજબ પરિણામ ન મળે, પણ ચિંતા કરવાની
જરૂર નથી. આ માત્ર થોડા સમયની પરિસ્થિતિ છે. મકર રાશિ. મકર રાશિના લોકોના અંગત કામમાં આજે અવરોધ આવી શકે છે. લોકો તમારી ગતિ ધીમી કરવાનો પ્રયાસ કરી શકે, પરંતુ તમારું ધ્યાન લક્ષ્ય પર રાખશો તો બધું ઠીક થઈ જશે. તો મિત્રો, આ હતું ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસનું રાશિફળ. જો તમારી રાશિનો સંદેશ તમને જોડાયો હોય તો કમેન્ટમાં તમારી રાશિ જરૂર લખજો. આવા જ દૈનિક રાશિફળ માટે જોડાયેલા રહો. કાલે ફરી મળીએ એક નવા દિવસ અને નવી ઊર્જા સાથે.